ફોર વ્હીલરમાં ભરી લાવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડતી વડોદરા શહેર પીસીબી. વડોદરા શહેર પીસીબી દ્વારા ફોર વ્હીલરમાં ભરી લાવેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડવામાં આવ્યા. વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રી નરસિંહા કુમાર સાહેબનાઓએ શહેરમાં પ્રોહિબિશન જુગારની અસામાજિક પ્રવૃત્તિ કરતા તત્વો અંગે માહિતી મેળવી પોડી જુગારના સફળ કેસો કરી આ પ્રવૃત્તિને નેસ્તનાબૂદ કરવા માટે સૂચના કરેલી હતી. જેના આધારે પીસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી સીબી ટંડેલનાઓએ તાબાના માણસોને પ્રોહિબિશન જુગાર અંગે બાતમી મેળવી સફળ કેસો શોધી કાઢવા જરૂરી માર્ગદર્શન પૂરું પાડી આવી ગુનાહિત પ્રવૃત્તિ આચરતા ગુનેગારો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા માટે સૂચના કરેલી હતી. પીસીબીના police sub inspector Shri C M Gadhvi તથા હેડ કોન્સ્ટેબલ ભીમદેવસિંહ કીર્તિસિંહને બાતમી હકીકત મળેલ કે વિજેન્દ્ર ટેણી ઉર્ફે સ્મોલ સેવારામ કઠેરિયાના માણસો ઉડેરા સર્કલ પાસે તેણે મંગાવેલ દારૂ જે એક સફેદ કલરની ટાટા ગેસ્ટ ગાડીમાં લાવનાર છે, જેનો R T O number G J zero D P J અગિયાર છે, તે લઈને આવનાર છે. જેના આધારે માહિતીવાળી જગ્યાએ રેડ કરતા ફોર વ્હીલરમાં ભરેલ ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે બે ઇસમોને ઝડપી પાડી જવાહરનગર પોલીસ સ્ટેશન ખાતે પ્રોહિબિશન એક્ટ મુજબનો ગુનો રજીસ્ટર કરાવી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપીઓમાં વિજેન્દ્ર ટેણી ઉર્ફે સ્મોલ સેવારામ કહેરિયા, રહે કૃષિનગર, ગોરખનાથ મહાદેવ મંદિરની બાજુમાં, ગોરવા, વડોદરા. પીરન ઇમામભાઈ પિજારી, રહે ગરીબનગર, ઈએસઆઈ હોસ્પિટલની બાજુમાં, ગોરવા. કબજે કરેલ મુદ્દામાલમાં ઇંગ્લિશ દારૂની બોટલો નંગ છેતાલીસ, કિંમત રૂપિયા સિત્તેર હજાર નવસો, મોબાઈલ ફોન નંગ બે, કિંમત રૂપિયા દસ હજાર, એક ફોર વ્હીલર કિંમત રૂપિયા એક લાખ પચાસ હજાર, કુલ કિંમત રૂપિયા એક લાખ નેવાસી હજાર નવસોનો મુદ્દામાલ કબજે કરેલ છે.